માનવ જીવનને બચાવવા માટે આજે દુનિયા વિવિધ પદ્ધતિઓ અજમાવી રહી છે. તેમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય છે અંગદાન. ઘણીવાર આવું બને છે કે અકસ્માત કે કોઈ ગંભીર રોગના કારણે દર્દીનું અંગ ખોટું થઈ જાય છે. આવા સમયે કોઈ બીજાની મદદથી, જેમ કે કિડની, યકૃત, આંખ વગેરેનું દાન, તેનું જીવન બચી શકે છે. આ જ વિષયને ધ્યાનમાં રાખી વડોદરા શહેરમાં અંગદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. આ અભિયાનને આરંભમાં અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપ દેશમુખ, શહેર ભાજપ પ્રમુખ, ડેપ્યુટી મેયર ડોક્ટર મિતેશ શાહ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. અભિયાન દરમિયાન વિવિધ હોસ્પિટલોના તજજ્ઞ ડોક્ટરો અને સ્વયંસેવકોએ લોકોને અંગદાન વિશે માહિતી આપી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, યુવાનો અને વડીલોએ આ અભિયાનમાં ભાગ લીધો. મૃત્યુ પછી પણ જીવનનો સારો માર્ગ અંગદાન જેવા નારા સાથે રેલી યોજવામાં આવી હતી.
અંગદાન એ જ મહાદાન, અંગદાન એ જ જીવતદાન ઉક્તિને સાર્થક કરવા માટે આજે વડોદરા શહેરમાં સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાયક્લોથોનનું સંપૂર્ણ આયોજન આપણા લોકપ્રિય સાંસદ શ્રી હેમાંગભાઈ જોશીની નેતૃત્વમાં થયેલું છે. અંગદાનના જે પ્રણેતા છે કે જેમને અંગદાનની મુવમેન્ટ એક એવા લેવલ પર લઈ ગયા છે કે આજે લાખો લોકોના જીવન બચી રહ્યા છે, એવા શ્રી રિસ્પેક્ટેડ દિલીપ દેશમુખ દાદા આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમની આગેવાનીમાં પણ આજે અંગદાન મહાદાનની સાયક્લોથોનનું આજે નવલખી ગ્રાઉન્ડથી શુભારંભ કરવામાં આવ્યો છે. 40 મિનિટની આ સાયક્લોથોન છે. 14.8 કિલોમીટર આજે કવર કરવામાં આવશે. નવલખીથી સ્ટાર્ટ થઈ અને નવલખી એ રિટર્ન થશે. મુખ્ય હેતુ સાયક્લોથોનનો કે લોકોમાં અંગદાન વિશે જાગૃતતા ફેલાય, લોકોને અંગદાન શું છે અને અંગદાન કરવાથી કેટલા લોકોના જીવન બચી શકે એ ઉક્તિને સાર્થક કરવા માટે આખી જ આ સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. મનુષ્ય શરીરમાંથી 8 અંગોનું નોર્મલી આપણે અંગદાન કરી શકીએ છીએ. એમાંથી મુખ્યત્વે જે 5 અંગો છે જેના અંગદાનની ખૂબ જ અત્યારે જરૂર છે, જેનાથી લોકોના જીવન બચી શકે છે. એટલે લોકોમાં જાગૃતતા ફેલાવવા માટે અંગદાન એ મહાદાન અને અંગદાન એ જીવતદાન એ ઉક્તિને સાર્થક કરવા માટે આ સંપૂર્ણ સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે.